એકત્રીસમી માર્ચ બે હજાર પચીસ, સોમવાર. આજના પ્રથમ પાઠમાં પૈગંબર નવા આકાશ અને નવી પૃથ્વીની ખાતરી આપી આનંદોત્સવ કરવા આમંત્રણ આપે છે. પ્રભુ તો હંમેશા ઈચ્છે છે કે એનું સર્જન હંમેશા ખુશ રહે, પણ આપણે ઘણીવાર જાણી જોઈને દુઃખ ઊભા કરીએ છીએ. આજના શુભ સંદેશમાં ઈસુ સમગ્ર માનવજાત માટે છે તે પર ભાર મૂક્યો છે. ક્રાંતિકારી ઈસુ નાત જાતના વાડા ઊભા નથી કરતા. પોતામાં વિશ્વાસ મૂકી પોતા પાસે આવનાર સરકારી અમલદારના દીકરાને એ સાજા કરે છે. અપેક્ષા માત્ર શ્રદ્ધાની છે. જા, તારો દીકરો સાજો સમો છે. એ પ્રભુના શબ્દો પર વિશ્વાસ મૂકી ઘેર જતા અધિકારીનો દીકરો એની એ શ્રદ્ધાને લીધે સાજો થઈ જાય છે. આપણા જીવનમાં પણ માંદગી, નિરાશા, હતાશા આવે ત્યારે પ્રભુ પર પૂરો વિશ્વાસ મૂકી એને પોકારીએ અને પ્રભુ આપણી વહારે આવશે જ. આ અમલદારની શ્રદ્ધા મારામાં કેટલા અંશે છે એ બદલ ઈશ્વરનો આભાર માનું. મારી ઊંડી શ્રદ્ધામાં એમને જ પ્રાર્થના કરું. મને તો શ્રદ્ધા છે, પણ એમાં જે ઉણપ છે તે દૂર કરો.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.